હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg કિચનમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું લેફ્ટ ઓવર ખીચડી જે હોય એમાંથી બનતા એક ખીચડી બોલ્સ. તો એના માટે મેં આ એક મોટું બાઉલ ભરાય એટલી ખીચડી છે, એટલા જ આપણે પૌવા પલાળીને રાખ્યા છે અને પલાળીને આવી રીતેથી કોરા કરી નાખવાના છે. એક છીણેલું ગાજર છે, ત્રણ ચમચી આદુ મરચું અને લસણની પેસ્ટ છે, કેપ્સિકમ અને એક ડુંગળીની ક્રશ કરી લીધેલી છે અને બાકી બધા આપણા રૂટીન મસાલા. તો સૌથી પહેલાં આપણે ખીચડીને મોટા બાઉલમાં લઈ લેશું. ખીચડી જે આપણે ઘરમાં નોર્મલ બનતી હોય એ જ છે, એ મેં ફ્રીજમાં રાખેલી હતી. એમાં આપણે પૌવા જે પલાળેલા છે એને એડ કરી દઈશું. એમાં આપણે મેગીના જે મેજિક મસાલા આવે છે એ બે પેકેટ એડ કરી દઈશું. આ રીતે તમે બાળકોને આપશો તો એ ખીચડી અને સબ્જી બંને આમાં જશે અને એ સરળતાથી ખાઈ શકશે. હવે થોડી હળદર, ધાણા જીરું બે ચમચી લેશું અને મેં મરચાં લીધા છે લીલા, એટલે એક ચમચી લાલ મરચું પાવડર. અને ખીચડીમાં આપણે મીઠું એડ કરેલું હોય એટલે વેજીટેબલ અને પૌવાના ભાગનું એક ચમચી જેટલું આપણે મીઠું એડ કરશું. થોડી ધાણા ભાજી, એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરશું. ચાટ મસાલાથી એની ખટાશ અને થોડી અલગ ટેસ્ટ આવશે, ખાટું પણ થશે અને થોડું ટેંગી પણ બનશે. અને જે હવે આપણે વેજીટેબલ લીધા છે એ પણ આમાં એડ કરી દઈશું. એકદમ સરળતાથી બની જશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ રીતે આપણે બધું વેજીટેબલને નાખી અને થોડા મિક્સ હર્બ્સ, જેથી કરીને આમાં ચીઝ પણ એડ કરી શકો અને બીજા વેજીટેબલ પણ તમે એડ કરી શકો જે તમને ભાવતા હોય. ગાજરને બદલે વટાણા કે કોઈ પણ વેજીટેબલ તમે એડ કરી શકશો. હવે એને આપણે સરસ મિક્સ કરી લેશું. અને જો તમારા ઘરમાં પૌવા ના હોય અવેલેબલ તો તમે બાફેલા બટેકાનો યુઝ કરી અને પણ કરી શકશો. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી લેશું. આ રીતે આપણે બધું સરસ મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય એટલે આપણે એમાંથી નાના નાના સરસ એવા બોલ વાળી લેશું. તો આ રીતે આપણે બધા બોલને રેડી કરી લેશું. આ રીતે બધા બોલ્સને વાળી લેવાના છે. તેલ પણ ગરમ મૂકી દીધું છે. ડાયરેક્ટ આપણે ગરમ તેલમાં એને તળી લેશું. તો આ રીતે બધા બોલને આપણે તળી લેશું. તેલને આપણે એકદમ ગરમ ફૂલ થવા દેવાનું છે અને એક પછી એક આવી રીતે બોલ્સને એડ કરી દેવાના છે. તો આ રીતે સરસ આપણે તળી લેવાના છે અને હજી પણ આને થોડાક ડાર્ક થવા દેશું.
મેગી મસાલો એડ કર્યો છે એટલે ટેસ્ટ પણ એટલો સરસ આવશે અને આમાં ભરપૂર માત્રામાં આપણે વેજીટેબલ પણ ઉપયોગ કર્યો છે, તો વેજીટેબલ પણ જશે અને ટેસ્ટ પણ આવશે. તો બાળકો તો આને હોશે હોશે ખાઈ લેશે. તો આપણા બોલ્સ છે એ સરસ ગોલ્ડન થઈ ગયા છે, ડાર્ક આવી રીતેથી થવા દેવાના છે અને હવે આપણે એને બહાર કાઢી લેશું. આવી રીતેથી આપણે બધા બોલ્સને રેડી કરશું. ફ્રેન્ડ્સ, તૈયાર છે મારા ખીચડીના વેજીટેબલવાળા બોલ્સ. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.